તળાજા શહેરમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા પૂર્વ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયીની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં આજે સવારે અગિયાર કલાકે બજરંગદાસ બાપા મઢુરી રેલવે સ્ટેશન ખાતે ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણની ઉપસ્થિતિમાં પચીસ ડિસેમ્બરને ભારતીય જનતા પાર્ટી દ્વારા ભારત રત્ન પૂર્વ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયીજીની જન્મજયંતિને સુશાસન દિવસ તરીકે ઉજવે છે. ત્યારે આજે પણ તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ તેમજ જિલ્લા ભાજપ આગેવાનોની ઉપસ્થિતિમાં કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં નાના મોટા દરેક આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, સમ્રાટ સમાચાર ન્યૂઝ, તળાજા.
કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત આપણા મહામંત્રી આદિત્યભાઈ, આપણા પૂર્વ પ્રમુખ પરેશભાઈ, જિલ્લાના મહામંત્રી લઘુ મોરચાના એવા તુર્કીભાઈ, આપણા મંત્રી જિલ્લાના એવા હેતલબેન બેન.
આપણને એનું ઉદ્બોધન કરશે.
ભારત માતા કી જય, વંદે માતરમ. આજ
સુશાસન દિવસ નિમિત્તે આજ રોજ આપણા સુશાસન દિવસ અધ્યક્ષ ગૌતમભાઈ ચૌહાણ તેમજ પરેશભાઈ જાની, હનીફભાઈ તુર્કી, હેતલબેન, રશ્મિબેન તેમજ તળાજા શહેરના તમામ લોકોને હું આવકારું છું.
શહેર મંડળનો પુષ્પાંજલિ આપવાનો કાર્યક્રમ બજરંગદાસ મઢી ખાતે આપણે ભેગા થયા છીએ. આજના કાર્યક્રમના.